રાગ છે મરસિયા, દુહા રાગ. બધા વિસ્તારમાંથી રાગ જન્મે છે, પણ આ સોરઠની ધરતીમાં જેથી એમ કહેવાય સોમનાથની સખાતે હમીરજી ગોહિલ ગયા અને તેથી વરદ ચારણના આય ઈ મરસિયા ગાતા હતા. અને બીજો નવઘણને જેથી રાજગાદી આપી અને પછી જોગમાયા દેવાજ બોદર આહિરના ઘરેથી ભગવતી જેવી જોગમાયા ઉગાના માતુશ્રી એને આ રાગ ગાયેલો છે. હે ઉગા તું ઉગીયો, અમારે તો ઉગતા આથમિયો, એવો રાગ સોરઠની ધરતી. અને બરોબર એમ કહેવાય ભૂમલીનો ભાણ જેઠવા, અને ભૂમલીના ભાણ જેઠવા કોઈ એમ કહેવાય દુશ્મન ગાય માતાજીનું ધણ વાળી અને નીકળી જાય મોહાળની માલિપા માંગડા વાળા મોટા થાય છે. અને ઈ હિરણ નદીના કાંઠે ઘમસાણ યુદ્ધ સામે ઝાકાઝીક ઝાકાઝીક બોલતી હોય, જેમ એમ કહેવાય નાળિયેરી માથેથી નાળિયેર હેઠા નાખી દે એમ દુશ્મનના ધડથી મસ્તક અલગ કરે છે. અને એમાં ભૂમલીના ભાણ જેઠવા પોતાનું લાવ લશ્કર લઈ અને ગાયની વારે ગયા છે અને માંગડા વાળાને ખબર પડે હો, ઘોડી માથે સવાર થઈ અને બાગડીંદા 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 એમ કહેવાય હિરણ નદીના કાંઠે જઈ દુશ્મનોને હારે એમ કહેવાય એક પછી એકના ઘોડા માથે હેઠા નાખી દે. આવી એમ કહેવાય ઝાકાઝીક બોલે છે. એમાં કોઈ કાફર કોઈ દુશ્મન માંગડાવાળાને બરસીનો ઘા કરી પાછળથી ઘોડી માથે એમ કહેવાય દે ધરતીની માથે ઢાળી દે. અને જીવને જમને વાત છે, પદ્માવતીને વચન આપ્યું છે. નકર રાજભા ગઢવી લખે છે કે એક ગાય હાટું, એક આ દેશ માટે, એક બેન દીકરી હાટું થઈ અને એક આપણી ખાનદાની હાટું થઈને જેટલા સુરવીર કામ આવી ગયા એ કોઈ દે ભૂત નો સર્જે હો. હા, એટલે રાજભા લખે શું કે બાપ, હે માંગડાવાળા એ જી મોક્ષ નો માગ્યો એને ભૂત સર્જવાના કોડ હૈડાઈ, હેજી પ્રેમની વાતું આવા કોક પ્રેમીઓ જાણે ન જાણે પ્રેમીનો જીવ હૈડાઈ હાડ હંફાવે.
એને ભૂત સરજવું ન પડે, પણ પદ્માવતીને વચન આપ્યું છે એટલે વચન હાટું થઈ અને ભૂત સરજવું પડે. એ ઘટનાની વાત રાહુલભાઈ વેગડ લખે અને 2018માં મેં ગાયેલું ગીત. પદ્માવતીએ એને વચન આપ્યું છે, જીવને જમને વાત છે, એવી હાવ સ્થિતિ છે, ધીંગાણામાં કામ આવી ગયા છે અને પોતાના મામા ભૂમલીના ભાણ જેઠવા એને ભલામણ કરે છે. કેવી રીતે બાપ? મામા મારી પદ્માને કેજો તમે જા જા કરી એ જુહાર, અધૂરી રય મારી પ્રીતડી રે માણારા જીવે. આ મુંડવી, આ મુંડવી એવા આમોદ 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 જેવા એ મામા મારા જોશે નહીં તો ઈ તો રોશે આ સુધાર, અધૂરી રય મારી પ્રીતડી રે માણારા જેવા એવા. હા ભાઈ, હા હા મુંડવી, હા મારા ભાઈ, હા મુંડવી એવા. અને આમ તો બિરજુભાઈ કદાચ ગાયું છે, પણ આ ઉમલ પરિવારના આંગણે, ઝાંઝમેરના આંગણે કેવી આ રાતું ગઈ છે બાપ. હા હા હા. આવી રૂડી આજ વાળી રાત, રાતે તે રમવાની સરા રે માણારા, રાતે તે રમવાની સરા રે માણારા.
એવા આ ઉસ્તાદ હે રમા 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 જોને પોર બે પોર સાહેબોજી તેડાયું ને મોકલે રે માણારા. એવા આ બધા આ ગીતો છે, આમાં કઈક વેદના છે હો બાપ. આમોજ ધન્યવાદ ધન્યવાદ. જે કીધું એમ કે આપણા જૂનાના લોકગીત છે, એમાં કઈક વેદના હોય તો જ લખાણું હોય. વેદના હોય અને લખાણું હોય તો અત્યાર સુધી જીવતું હોય, નકર મરી જાય, જીવે નહીં. મારે તમને લોકગીતની વ્યાખ્યા તો સંભળાવી છે, પણ અહીં ઘોર કરવા માટે વાટે ઊભા છે ત્યારે મોજીલા મામાનું ગીત ફરમાશથી લઈ લો બાપ. કેવી રીતે? મામા જાવો હામા કાં તો વેલી કરી દો વાર, પણ આવજો હે મારા મામા દે, તમારી ધોળી ધજા ફરકતી. આ 2003માં ગાયેલું, પણ આજની તારીખમાં સાહેબ હજી ગમે આ કાર્યક્રમ હોય મામાનું ગીત ન ગાય ત્યાં સુધી કાર્યક્રમ અધૂરો ગણાય. હો મામા એક સાંઈ બાબા જેવું સ્વરૂપ, સબકા માલિક એક, એને બધાય માની શકે. રાજકોટવાળા મામા, ગોંડલવાળા મામા, એ ભાવનગર પીલુડીવાળા મામા, બાદશાહ મામા, મામા જુબેલીવાળા મામા, અને એવા મોરબીની મલપા પુનિયા મામા થઈ ગયા. એવા મામાને આપણે યાદ કરી કેવી રીતે બાપ? એ મોજીલા મામા મારા મોજીલા મામા જો રમવારે આવો મારા મોજીલા મામા જો. હા જનકભાઈ જો.
બાપ, હા મોજ. હા મારા હુમલ પરિવાર, હા ઝાંઝમેર, મારા હુમલ પરિવાર, હા ઝાંઝમેર, એ મોજ કરાવે મામા, મોજ કરાવે, મોજ કરાવે મામા, મામા મોજ કરાવે. ભાવનગર વાળા મામા, પિલુડી વાળા મામા, મોજ કરાવે મામા, મોજ કરાવે. એ જીવો જાદુ આપે બાપ. હા સાહેબ, હા એ બાપ, એ જાદુ આપે બાપ. હા મારા હુમલ પરિવાર. અંતરના લેરી મામા, સિગરેટના લેરી જો, મોજીલા મામા મારા અંતરના લેરી જો. એ જો બાપ, હા ઝાંઝમેર, એ અજવાળું જીવે. જય મામા. હે માથે પાઘડિયું મામા, પગમાં મોજડિયું જો. જો બાપ, ખંભે તલવારું મામા, કેડે કટારી મારા મોજીલા મામા જો. અશોકભાઈ, હા ઊંડવી જો બાપ, હા ઝાંઝમેર જો બાપ, હા હુમલ પરિવાર. એ યા એ જા જો જો આમોદ. અંતરના લેરી મામા, સિગરેટના લેરી જો, મોજીલા મામા મારા અંતરના લેરી જો. એવા એવા ચલતે ચલતે એવા આમોદ જય મુરલીધર. એવા હા હા બાપુ હા એવા વાહ દોસ્ત. ગઢુલા હો, હા ગઢુલા, પાંચ તલાવડા, જાંજમેર, લાઠી, ધોળા, નેહડા, ઓંડવી. કારણ કે